જય ખેતરપાળ દાદા.
આવું કંઈક છે છત્રી મેટ્રો. જો વરસાદ નડી ગયો તો હા, એ ચાપડું ક્યાંથી ઉતારે છું? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં જઈશો તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. બ્લોગની શરૂઆત તો આજ કરી છે બહુ મોડી ખેતરમાં ને આ જો ચાર ને બાજરીને ખેતરનું કામ થઈ ગયું છે બધું પૂરું. તો ઓઘા પોળા થઈ ગયા છે, આખામાં ઓઘા પોળા થઈ ગયા છે, કમ્પ્લીટ વઢાઈને થઈ ગયું છે રેડી ને ઝારનું કામ થઈ ગયું પૂરું. જો આ બાજરી પડી છે બધી ઝાર ને બાજરી, હવે ટ્રેક્ટર લઈને લેવા આવવાની છે. ફેમિલી, ખેતરનું કામ તો બધું ઉકલી ગયું છે ને થઈ ગયું છે કમ્પ્લીટ. ને હવે આપણે છે ને બાજરીની ઝાર પડી છે ખેતરમાં, તો એ લેવાની છે. તો એક કાકાને ટ્રેક્ટર છે એ લઈ આવીશું ને પછી ઘરે સીધા વેવી લઈશું. ને વેસાય જાય તો વાય છે. ને આજ ગયેલા છે બધા વ્યવસાયમાં અને આપણે સી ઘરે ને આપણે જવાનું છે અત્યારે મેં એક હવનમાં, તો જઈએ હવનમાં સીધા અને પછી પાછા આવીએ ને પછી બાજરી વેવવાની છે. તો મસ્ત મજાના તાર થઈ ગયા છે ને જઈએ છીએ સીધા હવનમાં. જવાનું છે કોટડા લાપસીમાં, તો થઈ ગયા છે તૈયાર ને હવે નીકળી છીએ. તો તૈયાર થઈને કેડે આવી ગયા છે ને વિડીયોની શરૂઆત અહીંયા કરી, કારણ કે ઘરેનો ટાઈમ રહો. તો હાલો જઈએ. જવાનું છે હવે લાપસીમાં, નીકળી ગયા છે અત્યારે. ભાઈબંધો બે ત્રણ આવવાના છે, એક લાપસી છે, હવન છે ને એક ભૂરા દાદા, એક અમારા ગામમાં બીજે જમણવાર છે, ત્યાં જવાનું છે. ત્રણ ઠેકાણે, ત્રણ ચાર ઠેકાણે જવાનું છે. તો આપણે નીકળી ગયા છીએ. ચાલો જઈએ, અત્યારે રસ્તે છે. ભાઈબંધ દોસ્તો આવવાના છે, ચાલો ને લેતા જઈને જઈએ.
ફાઇનલી મિત્રો, તો આપણે કોટડા પહોંચી ગયા છીએ ને કોટડા મંદિરે દર્શન કરવા જઈએ છીએ, પણ ગળદી છે બહુ, તો હવે જઈએ સીધા દર્શન કરીને પણ તમને પણ દર્શન કરાવું.
નહીં કરતી, એમાં ના જવાય.
ફાઇનલી મિત્રો, તો કોટડા દર્શન કરી આવ્યા છે નીચે, હવે ભાગવાનું છે ઘરે.
હાલો ભાઈ, ચાલો.
તો ચાલો જઈએ સીધા ઘરે ને, કારણ કે વોઇસ ઓવર કરવું પડ્યું, અવાજ આવતો તો બહુ ને પવનનો અવાજ આવતો નતો, એટલે વોઇસ ઓવર કરવું પડ્યું.
હાલો.
તો હવે જઈએ સીધા ઘરે.
ફાઇનલી મિત્રો, તો આપણે લાપસીમાં જતા કોટડા, કોટડાથી લાપસીમાં જઈને પછી એક હવનમાં જતા, બે હવનમાં નથી બધું બતાવીને વીએ પછી ઘરે. ને અત્યારે લઈ જઈશ બાજરો ઘરે ભરે. તો ખેતરમાં પડ્યો તો બાજરો તો ભરી લીધો છે ટ્રેક્ટરમાં ને લઈ જઈશ ઘરે. ભરી લીધો છે ટ્રેક્ટરમાં, નાના ટ્રેક્ટરમાં ને લઈ જઈશ ઘરે. ફાઇનલી મિત્રો, તો બાજરો વેવતા હતા, તો બાજરો વેવાઈ ગયો છે. અહીંયા આવી ગયો છે ટ્રેક્ટરમાં, બધો ઉતરી ગયો છે અને જાહેર અહીંયા ગોઠવાઈ ગઈ છે. બાજરો અહીંયા ગોઠવાઈ ગયો. અમારે માડી જાય બેસી ગયા. શું હારા કરવા
ઢોળાઈ ગયેલું સારું કરવું. જય માતાજી, જય મોગલમાં.
જો એ તો બાજરો આજે પીડ્યો ને એ સારો કરે છે.
સારું કરવું બધું.
હા, પૂરી બંધ.
ઢોળાઈ.
હા, ચાલો હવે આ ટ્રેક્ટર મૂકીએ આપણે. હાલો હાલો બરાબર, હાલો મૂકવા જાવ ને. હા, ટ્રેક્ટર મૂકીએ. હાલો મિત્રો, તો આ ટ્રેક્ટર છે એ જૂના જમાનાનું છે, તો તમને બતાવો આખું ટ્રેક્ટર આવું કંઈક છે, શક્તિ મેટ્રો. એમ તો આ ટ્રેક્ટર બે ગઈ. આનો અવાજ કેવો મસ્ત હવે ક્યારે અવેલેબલ કે. હા ભાઈ, વિડીયો ઉતારો આપણે. હા, કાવું બેન માઇક બે જોજી. હા હા, કહું બેન. મિત્રો, તમે જોયું છે કાલે આપણે ઝાડ બાજરી વેવી નાખી છે. તો અત્યારમાં આવી જશે પાછા ખેતરમાં અને જવાનું છે અત્યારે ગામમાં, કારણ કે આપણે હતી રજા આખો દી ને અત્યારે જવાનું છે ગામમાં લેવા કે ગમે ગયેલા અહીંયા. અત્યારે જો ખેતરમાં છે વાદળા જો કેવા થઈ ગયા. હા, એક નંબર વાદળા થઈ ગયા. સુરત જો હાથમાં આવ્યા છે. આપણે જવાનું છે અત્યારે ગામમાં. એ અમારા માડી પણ કંઈક કરે છે કામ, તો કંઈક કામ કરે છે. થાકી ગઈ. અમે તો મસ્ત તૈયાર થઈ ગયા છે, જઈશ ગામમાં ને રસીતાબેન જો તૈયાર કરી દીધા કાંઈ કોને લઈ જવાના છે?
ફૂએ ઘરની ઘેરે.
કોઈની ઘરે લઈ જવાના છે ને તે રાખી દીધા કાંઈટા લાડવો જો નાખી દો થેલા હાલો. તો એટલા કાંઈટા લઈ જવાના કોઈની ઓલે.
એટલે મિત્રો, તો આપણે ઘરે વી આવ્યા છીએ, ગામમાં લઈ કાઢીને લેવા જતા અનિરુદ્ધની મમ્મીને, તો લઈને વી આવ્યા છીએ ઘરે. અને વાતાવરણ થઈ ગયું એક નંબર. જો પાછું તમને બતાવું આગળ વ્યૂ એનો કેવો એક નંબર વાતાવરણ થયું. વાતાવરણ છે એક નંબર. સુરત દાદા આગળ આસમી ગયા છે. જો ને વરસાદ આવી ગયો, થોડોક છાંટા, થોડા થોડા છાંટા આવી ગયા છે બધે. જો પણ એ બધા ખેતર મહેનત કરવા મળ્યા. જો કાગળ ઢાંકવા મળ્યા, લઈને જાય છે ને કાગળ ઢાંકે બધા. ડુંડા ઝાડ ને બાજરી બધું પડ્યું એટલે ઢાંકે છે. વાતાવરણ થઈ ગયું અત્યારે, વાદળ વાગ્યું. તો વરસાદ નડી ગયો તો. હા, એ ચાપડું ક્યાંથી ઉતારે હેઠું? હે હા, વરસાદ આવ્યામાં ખાલી વાદળ થાય જોયેલા. એ નહીં આવે તો ખાલી વાદળા થઈ ગયા જોરદાર. તો વરસાદ નહીં આવેલા આવે તીવન તીવન ભાઈ રવાઈ ગયા નહીં. હવે આમ હું આવી જાય અમારા ભાઈ તો પણ એ હડી જાય. ઓય, હેઠો ઉતરતો, હેઠો ઉતરતો, હેઠો ઉતર એમ ઊભો રાખડે હું આવું. એ તો બાજરાની ગુણમાં ચડીને બેઠો. ઉતર ઉતર, નકરાકડા આવે હું ઈટી. ફેમિલી તો નાય ધોઈને મસ્ત થઈ જશે તૈયાર, જવાનું છે કારખાને. બેસી ગયા છે વાળો કરવા. મારા અનિરુદ્ધભાઈ જો આ સવાર દીના અત્યારે દેખાણા વાળો કરવા બેસી જશે ને શાક લીધું છે દૂધીભાઈ, દૂધીબેનનું. કા શું લીધું? દૂધીનું. ને મારા સીતાબેન તો શાક લે છે આવાનું. જો અત્યારે સવારથી વીડિયો દેખાડે, આ એની મમ્મી અત્યારે આવે. જો આખો દીને દેખાડે.
કામે ગયેલા હતા ને.
આમાં જલાથી આખો દી અત્યારે આવી છે અને હવે કામ દે છે. દૂધીનું શાક છે ખાવામાં, રોટલી છે. ના હું હે ગુંદાના આથણા, ગુંદાના આથણા કોને કરતા એ કોમેન્ટ કરજો.
ગુંદા નાથના.
જો આવી રીતે મેથી ભરીને કરેલા હે કા નિરુદ્ધભાઈ? તો હાલો મસ્ત મજાનું જમી લઈ અને હવે આ બ્લોગને પૂરો કરી દઈ. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહો. તો મળશું હવે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, જય.